એક ધારાસભ્ય છે, એમને જલારામ બાપા વિશે જે એલફેલ જે વાત કરી, વાણી વિલાસ કર્યો અને પછી માફી માંગી છે. નામ છે Fatehsinh Chauhan. વાયરલ વીડિયો થયો. ફતેહસિંહ ચૌહાણે વાત કરી છે કે વીડિયો સાથે છેડછાડ થઈ, કોઈ પણ સમાજની લાગણી દુભાઈ હોય તો હું માફી માંગુ છું. અડધો વીડિયો વાયરલ થયો છે, આખો વીડિયો જોશો તો ખ્યાલ આવશે. હું ચુસ્ત સનાતની છું, કોઈ સમાજ અંગે ખોટું ના બોલી શકું. મારા નિવેદનને ખોટો અર્થ કાઢવામાં આવ્યો છે.
જલારામ ભગવાનને બનાવી દીધા, જલારામ બાપા. આ પેલો સ્વામી બાબો કઈનો છે ખબર નહીં, હવે સ્વામી બાબાને ભગવાન બનાવી દીધા. સ્વામી બાબા આપણો છે જ નહીં, મુસ્લિમ છે. ના સ્વામી બાબાને ભગવાન બનાયા. આ આપણી કમનસીબી છે. પૂજવા જેવા કબીર સાહેબ જેવા સંતને નહીં, આને પૂજે. આ બધી આપણી જે પંથા પંથીની મડાગોટ છે ને, એટલે મૂળ જગ્યાએ આપણે પહોંચ્યા નથી.
ફતેહસિંહ સાથે અમારા સંવાદદાતા જયેન્દ્રએ ખાસ વાતચીત કરી હતી. શું કહેવું છે ફતેહસિંહનું એ પણ સાંભળો.
સાથે Fatehsinh Chauhan છે, એમની સાથે સીધી વાત કરીશું. ફતેહસિંહભાઈ, જે પ્રમાણે એક વીડિયો વાયરલ થયો હતો અને લોકોમાં એક પ્રકારે આક્રોશ છે, આપની શું પ્રતિક્રિયા છે?
એમાં આ વિડીયોની અંદર કોઈએ વિડીયોમાં છેડછાડ કરીને આયોજનપૂર્વક અમારા વિરોધી લોકો, બીજેપીના વિરોધી લોકોએ આ એક સોશિયલ મીડિયામાં વીડિયો મૂક્યો છે. મારો કોઈ ઈરાદો ના હોય. હું પોતે હિન્દુવાદી અને સનાતન ધર્મનો અન્યાયી છું અને સંત જલારામ બાપાના અનેક પ્રોગ્રામો મેં કર્યા છે. મારો કોઈ ઈરાદો નહીં. કદાચ અને આવી જગ્યાએ કદાચ કોઈ બોલવાનું થયું અને કોઈ સંપ્રદાય કે સંત સમાજને આમાં દુઃખ થયું હોય તો હું એની માફી માગું છું કે મને કોઈ અધિકાર નથી કે મારા સંતને જલારામ બાપા જેવા પવિત્ર પુરુષનું અપમાન કરું.
બિલકુલ, લોકો ક્યાંક એવી પણ માંગણી કરી રહ્યા છે, ખાસ કરીને જે લોહાણા સમાજ છે તેઓએ આવેદનપત્ર આપ્યું છે કે ધારાસભ્યશ્રી છે આ જે ટિપ્પણી છે, પોતાનું નિવેદન છે તે પાછું લે અને સમાજની માફી માગે, એ બાબતે આપનું શું કહેવું?
નહીં, આપણે તો લોહાણા સમાજ એ અમારો પૂજનીય સમાજ છે. કોઈ સમાજ કે ધર્મ કોઈનું અપમાન કરવાનો કોઈ ઈરાદો જ નથી, એટલે કોઈ સવાલ જ નથી. આ તો વીડિયો વાયરલ થયો એટલે સ્વાભાવિકપણે સમાજ તો પ્રશ્ન તો પૂછે, પણ આ બધું હકીકત કે આપણે કોઈ ધર્મને નુકસાન કરવા, કોઈ સંતને બદનામ કરવાનો કોઈ આપણો ઈરાદો જ ના હોય, એટલે એ બાબતે કોઈ માફી માંગવા કે તો એક વાર નહીં 100 વાર માફી માંગવી જોઈએ.
ટૂંકમાં આપનું કહેવું છે કે જલારામ બાપા માટે આપનું જે નિવેદન હતું જે તે સમયે આ કટ કરીને મૂકવામાં આવ્યું છે, અડધું નિવેદન મૂકવામાં આવ્યું છે, એવું આપનું કહેવું છે?
હા, એ આખો વીડિયો કેમ નહીં મૂક્યો ભાઈ? કયા પ્રોગ્રામમાં કઈ જગ્યાએ એવું નથી બતાવ્યું, એટલે ઈરાદાપૂર્વક વિડીયોને થોડો કટ કરીને મૂક્યો છે.
બિલકુલ, તો આ ધારાસભ્ય Fatehsinh Chauhan હતા જેમને આપણી સાથે વાત કરી. ખાસ કરીને આ જે વીડિયો છે, વીડિયો બાબતે તેમણે પ્રતિક્રિયા આપી છે અને જણાવ્યું છે કે જે વીડિયો છે તે અડધો મૂકવામાં આવે છે, તેની સાથે છેડછાડ કરવામાં આવી છે. ખરેખર તેઓ સનાતની ધર્મના ચુસ્ત છે અને જે જલારામ બાપા અને સાંઈ બાબા છે તેમના માટે તેઓ ક્યારેય આવું વિચારી ના શકે અને જો કદાચ કોઈના તેમના નિવેદનથી કોઈ સમાજની જો લાગણી દુભાઈ હોય તો તેમને તે બાબતે માફી પણ માગી છે. જયેન્દ્ર ભોઈ, Zee 24 Kalak, Kalol, Panchmahal.